તાપી જિલ્લામાં તારીખ 18 ડિસેમ્બરને બુધવારે સોનગઢ ઉકાઈ રોડ વચ્ચે આવેલ દક્ષિણ મુખી હનુમાન મંદિર રોડ સામે બપોરે 12 કલાકે ગુણસદા આવેલ જે કે પેપર મિલ સીપીએમમાં માલ ભરીને આવેલ ટ્રક જે ગેટ પાસે અન્ય ગાડીઓ હોવાથી આગળ જઈ ફરીને લાવવા માટે ગયેલ ત્યારે જગ્યા પર ટર્ન કાપતા સામાન ભરેલી ટ્રક નંબર GJ 12 BW 5472 પલટી ખાઈ હતી. તાપી જિલ્લામાં તારીખ 18 ડિસેમ્બરને બુધવારે સોનગઢ ઉકાઈ રોડ વચ્ચે આવેલ દક્ષિણ મુખી હનુમાન મંદિર રોડ સામે બપોરે 12 કલાકે ગુણસદા આવેલ જે કે પેપર મિલ સીપીએમમાં માલ ભરીને આવેલ ટ્રક જે ગેટ પાસે અન્ય ગાડીઓ હોવાથી આગળ જઈ ફરીને લાવવા માટે ગયેલ ત્યારે જગ્યા પર ટર્ન કાપતા સામાન ભરેલી ટ્રક નંબર GJ 12 BW 5472 પલટી ખાઈ હતી, જેથી મેઇન ઉકાઈ રોડની અવરજવર બંધ, રસ્તો બંધ થતા તરત ઉકાઈ પોલીસ સાથે જીઆરડીના લોકો સમયે ઘટના સ્થળે પહોંચી અવરજવર રોકતા લોકોને દૂર કર્યા હતા અને એક તરફ રસ્તો કાઢવામાં આવ્યો અને આવતા જનતાને સાઇડ પરથી રસ્તો કરી ટ્રાફિક દૂર કરવામાં આવ્યો. પણ આ રીતે ભારે સામાન ભરેલી ટ્રકો સીપીએમમાં જતા કાળજી રાખવી જોઈએ, પરંતુ બેદરકારીના કારણે ઘટના થાય છે તો તેની જવાબદારી કોની તે જાણવું જરૂરી.